નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, બોર્ડની એક્ઝામ માર્ચથી શરૂ થવાની છે, એવામાં નારાયણ વિદ્યાલય દ્વારા પ્રી બોર્ડ એક્ઝામ લેવામાં આવી રહી છે અને જે બાળકોને કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું એ તમામ વસ્તુ અત્યારે આપ જોઈ રહ્યા છો. તમામ જે બાળકો છે અત્યારે બોર્ડની જે એક્ઝામ છે, પ્રી એક્ઝામ અત્યારે નારાયણ વિદ્યાલયમાં લેવામાં આવી રહી છે. ખાસ કરીને બોર્ડની જે એક્ઝામ હોય છે એમાં બાળક જે હોય છે એ ગભરાઈ જાય છે, કેવી રીતે જ્યારે સ્ક્વોડ હોય એ કેવી રીતે વર્તન કરે. અત્યારે નારાયણ વિદ્યાલય ખાતે તમામ જે વિદ્યાર્થીઓ છે આપ જોઈ રહ્યા છો પ્રી બોર્ડ એક્ઝામ આપી રહ્યા છે. આ આપણી સાથે મનોજ પટેલ સાહેબ પણ છે, નારાયણ વિદ્યાલયના પ્રિન્સિપલ છે, એમની સાથે પણ આપણે વાત કરીશું. શું કહેશો સર, અત્યારે જે રીતે બોર્ડની એક્ઝામની તૈયાર પ્રી એક્ઝામ લેવામાં આવી રહી છે,
એકચ્યુઅલી આજના સમયમાં બોર્ડની પરીક્ષાનો જે હાવ છે એ દૂર કરવાનો મુખ્ય ઉદ્દેશ અમારી આ નારાયણ વિદ્યાલયનો છે. આગામી 11 તારીખથી જે બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે એમાં બાળકો ફિયરલેસ, બિલકુલ ડર વગર પરીક્ષા આપે અને સરસ રીતે એમની પરીક્ષામાં પહેલી જે જાહેર પરીક્ષા આપવા જઈ રહ્યા છે એમાં ઉત્તીર્ણ થાય એવો મારો ઉદ્દેશ છે. અમારી નારાયણ વિદ્યાલય જે હાલમાં અહીંયા કારેલીબાગ સ્થિત છે એ છેલ્લા 9 વર્ષથી આવી આ પ્રી બોર્ડ એક્ઝામનું આયોજન કરે છે અને જેમાં આજુબાજુના લગભગ 900થી 1000 બાળકો એનો લાભ લે છે દર વર્ષે, અને જેને કારણે બાળકોનો જે ફિયર હોય છે બોર્ડની પરીક્ષાનો એ દૂર થાય છે. અને ખરેખર અમારો જે મેઇન ઉદ્દેશ બાળકનો જે પરીક્ષાનો જે હાવ છે એ દૂર કરવાનો રહ્યો છે.
ખાસ કરીને કયા કયા વસ્તુને બાળકને ધ્યાન રાખવું જોઈએ? કેમ કે બાળક પેરેન્ટ્સ તરફથી બી ખૂબ પ્રેશર હોય છે તો બાળક ગભરાઈ જાય છે, તો એવા પ્રકારમાં કંઈક એવું કદમ બી ના ઉઠાવે, તો શું બાળકો માટે કહેવા માંગશો?
ખાસ કરીને છે ને આજના બાળકો અને પેરેન્ટ્સને બંનેને પરીક્ષાનો હાવ ખૂબ વધારે છે. બાળકો ખાસ કરીને પરીક્ષાનું ટાઈમ મેનેજમેન્ટ, સી રીતે પરીક્ષામાં લખાણ લખવું, ખાસ કરીને જે બારકોડ સ્ટીકર્સ છે એના પર ખાખી સ્ટીકર્સ છે, કેવી રીતે પરીક્ષાની લખાણ લખવું, કઈ કઈ ભૂલો માટે આપણે સુધારાવાદી કાર્યવાહી કરવી, આ તમામ બાબતોનું ધ્યાન અહીંયા રાખવામાં આવે છે. પરિણામે આ જે બોર્ડની પરીક્ષા પહેલાં જે ભૂલો જે થાય છે એનું નિવારણ થાય તો બાળકો એ જે પરીક્ષામાં ભૂલ થશે એનાથી દૂર રહેશે. બીજું, ખરેખર આજના સમયમાં બાળકોના પરીક્ષાનો જે ખરેખર હાવ છે એ ખરેખર દૂર થાય એ મહત્વનો ઉદ્દેશ છે.
શું મેસેજ આપશો જે બાળકો અત્યારે એક્ઝામ આપવાના છે, 11 તારીખથી શરૂ થઈ રહી છે બોર્ડની એક્ઝામ, મા બાપને શું મેસેજ આપશો?
ખાસ કરીને તમામ અમારા વાલી મિત્રો ને ખાસ વિનંતી કે પરીક્ષા બાબતે તમારા બાળકે આખા વર્ષ દરમિયાન તૈયારી કરી છે, હાલમાં પ્રી બોર્ડ એક્ઝામ પણ આપી રહ્યા છે, એટલે હવે નિશ્ચિત થઈ જાઓ. છેલ્લી ફાઇનલ ઓવરો છે, જેટલા રન કરશે એ તમારા બાળકોના જ છે. કોઈપણ જાતની ચિંતા કરવાની હવે જરૂર નથી. ખૂબ સારી અને સુચારુ રીતે અહીંયા અમે પ્રી બોર્ડ એક્ઝામ લીધી છે. હવે ખરેખર બોર્ડની એક્ઝામ જ્યારે તમારા બાળકો આપશે, ખરેખર સારી રીતે આપશે અને બાળકોને, તમામ બાળકોને અમારા નારાયણ વિદ્યાલય પરિવારથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આગામી બોર્ડની પરીક્ષા ખરેખર સુચારુ રીતે તમારી જશે એવી અભ્યર્થના.
ખૂબ સારી વાત કરી છે કે બાળકોમાં જે ડર હોય છે એ ડર કાઢવા માટે આ તમામ જે પ્રી બોર્ડની એક્ઝામ લે છે. આપ શું કહેશો, કઈ વિદ્યાલયમાં ભણો છો?
શ્રી નારાયણ વિદ્યાલય.
હા, કેવું આજે કેવું લાગ્યું? હા,
સારું લાગે છે. આ પ્રી બોર્ડ એક્ઝામ લેવાય ને તો બોર્ડમાં પછી ફિયર ના રહે.
એટલે ટેન્શન હોય છે એ ખતમ થઈ જાય,
હા, કે પ્રી બોર્ડ કેવી હશે એવું બહુ બધું ટેન્શન હોય છે, એ બધું ટેન્શન જતું રહે.
બાળકનું જે ટેન્શન હોય છે એ દૂર થાય. અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે નારાયણ વિદ્યાલય ખાતે પ્રી બોર્ડ એક્ઝામ લેવામાં આવી રહી છે. અલગ અલગ જે ક્લાસીસ છે ત્યાં આગળ આ પ્રી બોર્ડની એક્ઝામ લેવામાં આવી રહી છે અને ખાસ કરીને બોર્ડની એક્ઝામનું જે પ્રેશર હોય છે એ પ્રેશર દૂર કરવાનું કંઈક ને કંઈક નારાયણ વિદ્યાલયના જે મેનેજમેન્ટ છે એમના દ્વારા એક ખૂબ સારું પગલું લેવામાં આવ્યો છે. શું કહેશો, આજે પ્રી બોર્ડની એક્ઝામ લીધી આજે?
ક્યાં?
ડર, કંઈક ડર જેવું હતું એવું?
નહીં, ડર નહીં હતો મને.
આપ શું કહેશો કે કેવી તૈયારી છે બોર્ડની એક્ઝામની આપની?
I had a good experience about the boards now. That's
અને એક સારી વસ્તુ છે કે અહીંયા આજે પ્રી બોર્ડ એક્ઝામ લેવી.
હા.
ઘણા બધા વિદ્યાર્થીઓ છે, આપ શું કહેશો કે એક જે પહેલ કરી છે નારાયણ વિદ્યાલય છે, પ્રી બોર્ડ એક્ઝામ લઈ રહ્યા છે,
સારું કરે છે, એટલે બીક હટાવે છે, બરાબર.
આપ શું કહેશો?
સારું કામ છે, સારું કામ છે. આવું પ્રેક્ટિસ થઈ જાય બોર્ડમાં તો.
પ્રેક્ટિસ થઈ જાય. આપ શું કહેશો, કેવી તૈયારી છે બોર્ડની એક્ઝામની આપની?
સારી છે અને આ એક્ઝામ લીધા પછી વધારે એ થાય છે કે શું આવડે છે, શું નથી આવડતું, ક્લિયર થાય બધું.
હા, તો શું આજે આ સ્કૂલ તરફથી આ લેપ કરવામાં આવ્યું છે, સારી વાત છે, એનાથી તમારું બી કંઈક ટેન્શન જે હોય છે દૂર થાય.
સારું કર્યું મતલબ. હ, સારી વાત છે. હ, બોર્ડનું ફિયર ને બધું દૂર થાય અને કઈ રીતે પ્રેક્ટિસ કરવી એ બી ખબર પડે.
સારી વાત છે જે વિદ્યાર્થીઓને અત્યારથી જ પ્રી બોર્ડ એક્ઝામની તૈયારીઓ કરવામાં આવી રહી છે. માર્ચથી બોર્ડની એક્ઝામ શરૂ થવાની છે, એવામાં પણ વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની બીક ના હોય, કેમ કે ઘણા બધા વાલીઓ જે હોય છે એ વિદ્યાર્થીઓને પ્રેશર કરવામાં આવે છે, એ જ પ્રેશરના કારણે કંઈક ને કંઈક બાળક નિરાશ થઈ જાય છે. પણ સારી વાત છે કે પેલી બાજુ બી છે.
સારી વાત છે કે તમામ જે ક્લાસીસ છે ત્યાં આગળ હાલ અત્યારે બોર્ડમાં કયા કયા પ્રકારની ફેસિલિટી હોય છે, કયા કયા પ્રકારની વસ્તુઓનું ધ્યાન રાખવાનું હોય છે, તમામ અત્યારે વિદ્યાર્થીઓને અહીંયા આગળ કહેવામાં આવી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો કે જે પેપર છે એ હાલ અત્યારે પ્રી બોર્ડ એક્ઝામનું લઈ લેવામાં આવ્યું છે, પેપર પૂરું થઈ ગયું છે. અમે બી આશા રાખીએ કે તમામ જે વિદ્યાર્થીઓ આ 10માની અને જે એક્ઝામ આપવાના છે, બોર્ડની એક્ઝામ આપવાના છે, એમાં સારી રીતે એક્ઝામ આપે અને ખાસ કરીને જે વાલીઓ છે એ વાલીઓ પણ પોતાનું બાળકનું ધ્યાન રાખે, કેમ કે ઘણા બધા વાલીઓ પોતાના બાળક પર પ્રેશર નાખે છે, 24 કલાક ભણવાનું કે છે. એવું ના કરતા પ્લીઝ. પોતાનું બાળક ખૂબ ઇમ્પોર્ટન્ટ હોય છે. બોર્ડની એક્ઝામ તો આવે છે જ આવે છે. એવામાં પણ મેનેજમેન્ટ, સ્કૂલ મેનેજમેન્ટે જે આજે પ્રી બોર્ડ એક્ઝામ અહીંયા બાળકો સાથે કરી છે, ઘણા બધા બાળકોએ એવું કીધું છે કે સારી વાત છે, એનાથી જે બોર્ડનો ડર હોય છે એ બાળકના મનમાંથી નીકળી જાય છે. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશર, Spark Today News માટે.